સાવલીમાં પોલીસ સ્ટેશનના પીઆઈ કે જે ચૌહાણ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી. સાવલીના વેપારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ નાગરિકો હાજર રહી શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું. કેજેપીઆઈ ચૌહાણ દ્વારા આગામી ગણેશ ચતુર્થીના તહેવારોને લઈને સામાજિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આગામી તહેવાર નિમિત્તે વેપારીઓને વેપાર ધંધાને ટ્રાફિકની સમસ્યા નિવારણ લાવવા તેમજ ગણપતિ તહેવાર નિમિત્તે પોલીસ પેટ્રોલિંગ યોગ્ય થાય અને તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં ઉજવાય તે વિશે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો.
આગામી આવનાર તહેવાર ગણપતિ વિસર્જન, ગણપતિ સ્થાપના તેમજ ઈદે મિલાદના તહેવાર અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતી, જે મિટિંગમાં તમામ મુસ્લિમ સમાજના આગેવાનો, હિન્દુ સમાજના આગેવાનો, પ્રતિષ્ઠિત નાગરિકો તેમજ આ જુલુસ અને વિસર્જન યાત્રાના આયોજકો સાથે મિટિંગ કરવામાં આવેલ હતી. જે મિટિંગમાં મહત્વના જે મુદ્દાઓ હતા, પાંચ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવેલ હતી, જેમાં નંબર એક કે ભાઈ બંને તહેવારો છે શાંતિપૂર્ણ પૂર્ણ રીતે પૂર્ણ થાય એની માટે આપણે આગેવાનોએ, આયોજકે કયા કયા તકેદારીના પગલાં લેવા જોઈએ. બીજી વસ્તુ કે સોશિયલ મીડિયા ઉપર કોઈ પણ ધર્મની લાગણી દુભાય તેવું કોઈ પણ પોસ્ટ ન થાય અને પોસ્ટ થાય તો તાત્કાલિક પોલીસને ધ્યાને મૂકવા જણાવવામાં આવેલ. તેમજ વિસર્જનની યાત્રાના જે પણ રૂટ છે તેમાં એકદમ કોમી સૌહાર્દથી એકબીજાને આવકાર આપવામાં આવે અને એકબીજાને સહયોગથી એકદમ સરસ રીતે આપણું આયોજન છે એ પૂર્ણ થાય એ બાબતે ડિટેલમાં ચર્ચા વિચારણા કરવામાં આવેલ.